નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જોઈશું કે ikhedut portal પર જે આપણે અરજી કરી છે એ અરજીની ફરીથી પ્રિન્ટ એટલે કે રીપ્રિન્ટ કેવી રીતે કરવી એ આપણે જોઈશું. જ્યારે આપણે અરજી કરી હોય અને અરજીની પ્રિન્ટ આપણી પાસે હોય જે ખોવાઈ ગઈ હોય છે અથવા તો સબસિડીની જે ફાઇલ રજૂ કરવાની થાય તેમાં અરજી જોડવાની થાય છે અને સબસિડીની ફાઇલ રજૂ કરવાની થાય ત્યાં સુધી અરજીની પ્રિન્ટ સાચવી ન રાખી હોય અથવા તો ખોવાઈ ગઈ હોય, એવા કિસ્સામાં આપણે કેવી રીતે અરજી ફરીથી પ્રિન્ટ કરશું એની માટે આપણે સમજ આપીશું. ઘરે બેઠા મોબાઈલથી આપણે રીપ્રિન્ટ કેવી રીતે અરજી કરશું ikhedut portal પરથી એ વિશે આપણે ચર્ચા કરીશું. એ પહેલાં આપણે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખેડૂત મિત્રો આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં જે આ બેલ આઇકન આપેલ છે તેના પર ક્લિક કરવા વિનંતી, જેથી વખતો વખત જે ખેતીવાડીની માહિતી અમારી ચેનલ પર મુકાય છે તે માહિતી આપણ આપણી પાસે સમયસર પહોંચી શકે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે આપણે અરજીની પ્રિન્ટ કરવી તે જોઈશું. સૌપ્રથમ ગૂગલમાં જઈને આપણે ikhedut type કરશું. ikhedut type કરીને પછી જે આઈ ખેડૂતની વેબસાઇટ છે તે આપણને દેખાશે, તેના પર ક્લિક કરશું એટલે ikhedut portal પર જઈશું. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરવાથી એટલે કે નીચે જવાથી અરજીનું સ્ટેટસ તપાસવા રીપ્રિન્ટ લેવા અહીં ક્લિક કરો જોવા મળશે. અહીં આપણે ખેતીવાડી યોજનાઓ કે અન્ય બાગાયત યોજના, પશુપાલનની યોજના માટે અન્ય યોજનાઓ સિલેક્ટ કરશું. સ્ટેટસ કઈ રીતે જોવા માગો છો તો અરજી ક્રમાંકથી આપણે પસંદ કરીશું. ત્યારબાદ આપણો જે અરજી ક્રમાંક હોય આઈ અને સ્લેશ પછી તે અરજી ક્રમાંક ટાઈપ કરશું અને ચાર અંકનો જે કેપ્ચા કોડ નાખેલો છે તે ટાઈપ કરશું અને ત્યારબાદ જે મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડ નંબરના જે છેલ્લા ચાર આંકડા છે તે આપણે ટાઈપ કરશું. અહીં આપણે ચાર અંકના મોબાઈલના અથવા આધાર કાર્ડ નંબરના અરજી કરતા સમયે જે નાખ્યા હોય તે ટાઈપ કરવાના રહેશે. અરજી રીપ્રિન્ટ કરો તેના પર ક્લિક કરવાથી આપણને જે અરજી છે આપણી તે આપણને જોવા મળશે. અહીં જોઈ શકો છો એ રીતે આપણે અરજી પ્રિન્ટ કરી શકીશું.